પ્રકાશ, પ્રગતિ અને પવિત્રતા, Deepmala News.
નમસ્કાર. કલોલ પ્રાંત કચેરીના મિટિંગ હોલમાં તાલુકા સ્વાગત કાર્યક્રમ યોજાયો. કલોલ પ્રાંત કચેરીના મિટિંગ હોલમાં પ્રાંત અધિકારી મયંકભાઈ પટેલના અધ્યક્ષસ્થાને તારીખ છવ્વીસમી ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ બપોરે અગિયાર કલાકે તાલુકા સ્વાગત કાર્યક્રમ યોજાયો, જેમાં અરજદારોને કુલ દસ પ્રશ્- પ્રશ્નો હતા, એટલે કે અરજદારોને દસ અરજીઓ આવી હતી, જેમાં બે કલોલ શહેરની અને આઠ તાલુકાની અરજીઓ હતી. આ સમગ્ર અરજીઓનો નિકાલ સ્થળ ઉપર જ કરી દેવામાં આવ્યો, જેમાં એક અરજદારની અરજી એવી હતી કે પંચવટી વિસ્તારમાં પ્રી પ્રાઇમરી સ્કૂલ ચાલે છે, તેનાથી આજુબાજુના રહીશોમાં ખૂબ જ પરેશાની વેઠવી પડે છે અને આ આજુબાજુના સોસાયટીના રહીશો ભારે હાલાકી ભોગવી રહ્યા છે. તે બાબતે ડીપીઓને પત્ર પાઠવેલ છતાં પણ આ બાબતે કોઈ કેમ કાર્યવાહી કરી નથી તે માટેનો પત્ર પાઠવવાની સૂચના આપી. આ અરજીઓનો પણ નિકાલ કરવામાં આવ્યો હતો. આમ તાલુકા સ્વાગત ઓનલાઈન કાર્યક્રમ ખૂબ જ સફળ રહ્યો હતો. ફરિયાદ કરનાર દરેક અરજદારો તેમની અરજીનો સુખદ નિકાલ આવવાથી આવનાર દરેક અરજદારોમાં હર્ષની લાગણી ફેલાઈ હતી. Deepmala News, કલોલ.
નાના બાળકો, દસ થોડા બાળકો છતાં બસો બાળકો, એમના અવાજો, ઘોંઘાટો, દશામાના દર્શન કરવાની કોઈ પાર્કિંગની વ્યવસ્થા નથી. પાર્કિંગને એક્સિડન્ટ થવાનો ભય છે. બધી ઘણી મુશ્કેલીઓ છે અને કોઈ પણ જાતની મંજૂરી લીધેલી નથી.
જે તે શિક્ષણ ખાતું અમે આપ્યું છે, શિક્ષણ ખાતા એનો નિવેદન કોઈ આપ્યું નથી.
ગયા છઠ્ઠા મહિનાથી ચાલુ છે સાહેબ.
અને ઓર્ડર બી આવ્યો છે.
હું જાતે જ તપાસ કરી હતી. બાર નવ ચોવીસ જ મેં રિપોર્ટ કરી જિલ્લામાં ડીપીએસ કચેરીમાં. એમની જ સત્તા છે, એટલે એમને રજીસ્ટ્રેશન એ વખતે નહોતું કર્યું, રજીસ્ટ્રેશન ઓનલાઈન જે કરવાનું એ પણ નથી કર્યું.